નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી લેકઝોન ખાતે બોટ પલટી જતા બાર માસૂમ વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મોત નિપજવાની ઘટનામાં હાઈકોર્ટના આદેશથી મૃતકોના વાલીઓને વળતર ચૂકવવાની કાર્યવાહી શરૂ કરાઈ છે, જેની જવાબદારી વડોદરાના ડેપ્યુટી કલેક્ટરને સોંપવામાં આવી છે. વડોદરાના વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓને મોટનાથ લેકઝોન ખાતે પિકનિકમાં લઈ જવાયા હતા. તે વખતે બોટ પલટી જતા બાર માસૂમ વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં હરણી પોલીસે ગુનો દાખલ કરી ઇજારદાર કોટિયા પ્રોજેક્ટ સાથે સંકળાયેલા આરોપીની ધરપકડ કરી હતી. બીજી તરફ બોટકાંડ મુદ્દે હાઈકોર્ટે સુઓ મોટો પીઆઈએલ લીધી હતી, તેમજ પીડિતો તરફથી પણ વળતર મુદ્દે અરજી કરાઈ હતી, જેની સુનાવણી ગત સપ્તાહ હાઈકોર્ટે હાથ ધરી હતી. હાઈકોર્ટે વડોદરા કલેક્ટર મારફતે ડેપ્યુટી કલેક્ટર કક્ષાના અધિકારી થકી બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓ અને બે શિક્ષિકાઓના પરિવારના સભ્યોને સાંભળી વળતર ચૂકવવાનો હુકમ રાજ્ય સરકારને કર્યો હતો. હાઈકોર્ટે સમગ્ર પ્રક્રિયા આઠ સપ્તાહમાં પૂર્ણ કરી વળતર અંગે નિર્ણય થયેલી રકમ મુદ્દે જવાબ રજૂ કરવા પણ રાજ્ય સરકારને સૂચના આપી હતી. હાઈકોર્ટના આ હુકમ બાદ વડોદરાના કલેક્ટર બીજલ શાહે વળતર મુદ્દે ડેપ્યુટી કલેક્ટરની નિમણૂક કરી છે. ડેપ્યુટી કલેક્ટરે મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી લાગતા વળગતા રેકોર્ડ મેળવી મૃતકોના પરિવારજનો અને કોટિયા પ્રોજેક્ટના ભાગીદારોનો સંપર્ક કરવાનું શરૂ કર્યું છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.